નમસ્કાર જય જવાન જય કિસાન દોસ્તો હું બ્રિજરાજ સોલંકી મિત્રો સત્ય ઓગણીસ તારીખે માનનીય ગુજરાત હાઈકોર્ટે લઈને જે પંચ્યાસી લોકો જે નિર્દોષ હતા ખેડૂતો છે એને જેલમાં પૂરવામાં આવ્યા હતા સરકાર અને પોલીસ દ્વારા એમાંથી છ નિર્દોષ ખેડૂતોને આજે ગુજરાતના હાઈકોર્ટે જામીન આપ્યા છે ત્યારે

તમે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા મનીષ સિસોદિયાજી સત્યેન્દ્ર જૈનજી સિંઘજી ઈશુદાનભાઈ ગોપાલભાઈ પ્રવીણભાઈ ચેતરભાઈ રાજુભાઈ તમામ આમ આદમી પાર્ટીના લોકોને નેતાઓને તમે જેલમાં નાખ્યા પરંતુ અમારી જે લડાઈ છે ગુજરાતના ખેડૂતો માટેની લડાઈ છે યુવાનો માટેની લડાઈ છે જ્યાં સુધી આ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે જ્યાં સુધી

ચોપન લાખ ખેડૂતોને એક કરીને અમે આંદોલન કરીશું અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સામે લડત શરૂ રાખીશું જય જવાન જય કિસાન સત્ય મેં જય તે